તો કેમ છે આપણી ઇન્સ્ટાગ્રામ ફેમિલી? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ કેદારિયા મહાદેવ અને તમે એકવાર અહીંનું લોકેશન ચેક કરો મિત્રો, મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ છે અને અહીંયા ધોધ પડે છે અને આ છે મહાદેવનું મંદિર. અને આ મંદિરની ખાસ વાત એ છે કે તમે બધે જોઈએ છે ને તો મહાદેવનું મંદિર હોય ને ત્યાં એક શિવલિંગ હોય અને અહીંયા ત્રણ ત્રણ શિવલિંગ છે. તો ચાલો ફટાફટ જાઓ ઉપર ને તમને બધાને મહાદેવના દર્શન કરાવું. એટલે કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, આમ જો અત્યારે અમે આ પાણી પીરું હતું અહીં નીચે, આ ધોધ હતા એટલે પાણી પડે અને આ છે મંદિરના દાદરા. ફટાફટ ઉપર. મિત્રો, અહીંયા છે ને અલગ અલગ ત્રણ મૂર્તિ છે મહાદેવની. જો એક આ આરસ પથ્થરની છે, એક ઓલી બાજુ છે. અને તમને મહાદેવના અમે દર્શન કરાવી દીધા એટલે. અને કોણ કોણ આ કેદારિયા મહાદેવ આવ્યું છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, મારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, ફોલો એન્ડ શેર.